થરાદ રેફરલ હોસ્પિટલ નજીક મુખ્ય માર્ગ ઉપર વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનું જાહેરમાં સન્માન. થરાદ, લાખણી, વાવ, સુઈગામ, ભાભરના વિવિધ સંગઠનો, સામાજિક આગેવાનો, ભાજપના વિવિધ મંડળો, માર્કેટયાર્ડના કમિટીઓ સહિતના લોકોએ ફૂલહારથી કર્યું સ્વાગત. ધાનેરા વિધાનસભાના બે હજાર બાવીસના ભાજપના ઉમેદવાર અને ભાજપના આગેવાન ભગવાન પટેલ સહિત અનેક ધાનેરાના લોકોએ સ્વાગત કર્યું. નવો વાવ થરાદ જિલ્લો બનતા વિવિધ સંગઠનો અને લોકોએ વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્યનું સ્વાગત સન્માન કર્યું હતું. મોટી સંખ્યામાં લોકો સભા સ્થળે ઉમટી પડ્યા. બનાસકાંઠાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ સહિત વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, ગોવા રબારી સહિત અનેક નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
મંત્રી મોદી સાહેબને આપણા વિસ્તાર પ્રત્યેનો પ્રેમ, રાજ્યના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ.